મારો વિખરેલો વાઘ આયો. બંકો બંકો.
ભાઈ બન
હા, અલા બાબા ભોય તમ પાડી યાર.
આ
અલા શંકર હજુ તો મારવાનું.
મારવાનો તો ખરો જ, બરાબર, પણ એને પેલા અડ્ડો તોડવાનો પછી એને મારવાનો.
હા, એનો અડ્ડો ને બધું એનું તોડી નાખશે, એનું ઘરે તોડી નાખશે.
ઘર તો એ તો ધાબાવાળીનું ઘર
તાર બાવાળું તો ના તૂટે, ના તૂટે.
ના તૂટે ને ના. પછી હું બરોબર કહું ભાઈ બન કે પણ શક્કરે દેખાતો જ નહીં તાણ પાડજે તાણ
તો કો પાડું શંકરિયા, એ શંકરિયા, કોઈ બોલતું જ નહીં.
એ ઘરમાં બધો નહીં થઈ ગયો.
એને પેલા તો કુંડી તોડી નાખશે, દારૂ ઢાકા છે.
હા, એ તારકી સાચી હતો. લે પાટું મેલ લે તાણ. હા ભાઈ બન
આ તો પગ તોડવાના ધંધા હે.
પગ નહીં તોડવાના આપડો.
પગ નહીં તોડવા, કુંડી જે પડી હોય નાખી દઉં બહાર.
હા, એવું કર તાણ જ મજા આવશે, એ જો નહીં આવે. એ જોજે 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 ભાવ મને ના મિલતો ભાવ.
બાબા માટલું પડે પથાળું
આ પસાર પસાર આટલો પસાર આટલો આટલો.
પથાળું.
હા પસાર પસાર. આ માટલું ફૂટી ગયું હો, ફૂટી ગયું.
બાબા ફૂટ્યું.
હવે ચીનાઈ ગાઢ છે શંકરો કે
હવે હું કાઢા દારૂ.
પણ શક્કરિયા બોલે તું ટૂંકમાં શક્કરિયા.
શંકરિયા
ઓ શંકરો
ઓય ક્યાં છે લે? અને આ બધું કર્યું તમે?
ડાયો આયો ડાયો ડાયો.
આ બધું કર્યું પેલા?
ડાયો દારૂ પીવા આવ્યો.
અય દારૂ પીવાનું પછી વાત રહી, આ બધું કર્યું કે પેલા?
ફોડી નાખ્યું ફોડી નાખ્યું.
તે પેલા મારા ભાઈબંધ ને માર્યો ચમ ખાલી કે કાલ
પણ પેલા આ કર્યું હું તમે આ બધું પેલા?
કાલ મારા ભાઈબંધ ને માર્યો ચમથી.
પણ મારે મી પેલા આ ફોડી તમ પેલા એ કયો મને.
કાલ મારા ભાઈબંધ ને માર્યો તો ચમ
કને પૂછીને ફોડી, કને પૂછીને ફોડી નાખ્યું તમે?
મુએ ફોડી મુએ દા
તું ફોડી પેલા, તું અમાય પેલા, તું અમાય
મારા ભાઈબંધ ને માર્યો ચમ.
પહેલી વાત ના પેલા એ થઈ ગયા. હા, તમ ફોડી કે ફોડી તો પેલા માટલાના પૈસા લાવો.
તું મારો મારે જો ચમ.
અલે શંકરભા, આવું થયું?
અલે યાર બધું માટલા માટલું ફોડી નાખ્યું યાર બધું એને.
આ માટલો માટલો ચમ તોડી નાખ્યો?
ઓ ભાઈ
હા,
આ બે આયા ચોઈ શિકાર પીને આયા.
ભાઈ ભાઈ
મારો મને માર્યો.
હું તો તબેલા હતો ને, હું એને તો બધું ફોડી નાખ્યું.
આ જોના અરે એ ઉઠ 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 ઉઠ.
તું ખબર તો ને. ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
હા
હા, આ માટલો માટલો કેમ ફોડી નાખ્યો?
હા,
તમ બોલ પકડ પકડ પેલા બોલ બોલ દે બોલ બોધી કાઢ લાય પાઇપ છોડ તું.
હા, આ માટલો માટલો કેમ ફોડી નાખ્યો?
મારા ભાઈ બંધ દુઃખ નીકળી ગયું છે, મારો છો શક્કરિયા તારું હું બગાડી તું.
ઉભો રે ઉભો રે ઉભો રે. કાયા પકડ તું પેલા પકડ બેહાર
ખુશ ખુશ ખુશ
પેલા બેહાર બેસ આટલા ભૂ બે બેસ ઉભો પેલા પકડ.
બેસ ઉભરા બેસ.
આજ તો બોધ દેવા બે થડીએ.
મંદિરે
પકડ
ભાઈબંધ મારા તો આપણ
પકડ.
જબરજસ્ત મારે મને.
આજ તો બેહન પકડ બોધીને હળી ચોપી.
ઓ ભાઈ મારો,
પકડ.
બાળી કુટો હતો, માટલો માટલો ફોડી જાય.
આજ તો હળી ચોપી.
ઓ ભાઈ બતાય,
બોલ હરખા બોલ
ઓ જુમલા.
બોલ પગ બોલ
અરે પણ
ઓમ બંને ઓમ.
બોલ પગ બોલ પગ બોલ. મારા ઓળખ્યા બધું માટલો માટલો ફોડી નાખ્યો.
તમે ચોકાન જતા
એટલે હું તબેલા હતો યાર.
તમને ખબર ના પડે.
હા,
હલવાના તો આપણે મારવા હતો ને, આ તો આપણો જ મારે.
જબરજસ્ત હલવાણ્યા છીએ
એક ધોકું લાવો હારું એવું હતું. શંકરબા
અરે દારૂ દારૂ વેણી હળગાઈ કૂટવા હાખા. બોલ પકડ પકડ
બંધો કીટ બંધો.
ભાઈબંધ.
હા,
બે પકડ. હું લેતા આવું હળી હળી ચોપી હોય એમ.
આપણે ના હોતો તો બધી તો નાખ્યા હળગાઈ બાર છે આપણને.
હા, લેતા પેલો.
ના હોય તો નાહી જવું તાન.
આવો દોડીએ તો
ઉભો હું લેતા આવું.
હા, લાવજો પાછા, હું પકડી દઉં.
આજ તો કાપી નાખવા હા.
લે નાખે દોઢ લે.
ભાઈબંધ બોલજે, ભાઈબંધ બોલ.
લે
મારા પકડ જતા રે લે લે ચોકડ નાઈ ગયા
ના એ જ્યાં ના એ જ્યાં દારૂડિયા ઉભા રહ્યા હતા ચો મેથી પાક આલ્યો જોયે ને તમે?
નાઈ ગયા ને. અલે હું કહું કે આવા ગરાક જો ગરાક આવું કર્યું શું કરવા? આ માટલું અલે પચાસ રૂપિયાનું માટલું ફોડી નાખ્યું.
ના ના, હું તમારા જોડે જ રહ્યો. મેં જોયું ચો નહીં જોયું, હું ચો નતો આવ્યો.
હવે શું કરવાનું કે હેડો
ના ના, હવે હું તમારા અંગાત નો અંગાત રહ્યો શંકરબા.
તમે મારા અંગાત રહ્યો
અને આપણો ધંધો જમાવાનો છે જોરદાર.
જોમાવશું આપણે ધંધો તો જોમાવશું જ.
અને આવા નવા તો દારૂડિયા હેડે આવું
દારૂડિયા એવું ના હોય યાર, દારૂડિયા તો આવું ગમે પણ આ આવો તાયફો કરે શું કરવાનું કે
નકો આમ પડે યાર.
ખાલી ખોટું નુકસાન નહીં કરવાનું.
તાને આપણે નુકસાન ખાવાનું થાય કે એવાનું લે
અને પાછું બીજું માટલું પીવાનું ફોડી થારું હતું, આ તો દારૂનું ફોડી નાખ્યું કાઢવાનું.
તાન ગાંઠવાનું ફોડી જાય છે ભાઈ.
તો આવો
અલે બુડો, પાછું નવું લેવા જવું પડશે મારા ગામમાં.
એ તો નવું તો લાવીએ હેડો કરીએ કો
લડો તાન આપડે જવું નહીં.
પાછા જઈએ હેડો તો કણ. હા હમ કરીએ બધું જો જ્યાં એ તો હવે દેખાવ નહીં હોય.
આ થોડો તાન પાછા જઈએ. બીજી વાર લમણો નહીં કરી.
ચિંતા કરે હવે દેખાય નહીં, આટલા લમણો જ નહીં કરે તો પીવા જવું શંકરિયા નહીં.
હા.
ઓ ભાઈબંધ બોલજે.
અલે આ ભાઈબંધ યાર, હા હા ખા યાર, હા એવો માર્યો મારે માની શકન.
હવે નહીં આવું. હા,
હવે નહીં આવે પછી એને બેચી માની શકન એવી મિલી ને ચાર પાંચ તો
જો મને તો જબ્બો માર્યો કે.
બે દાડા સુધી તો ઊંઘશે ને તોય દુખ.
હા, એવું મને એવું થઈ ગયું કે
એટલે પેલી દારૂ એ મને મજા ઉતરી ગયો.
આટલે બે આટલે બે રસ્તામાં બે હવે ના આવો.
જોઈ લેજે. નહીં હાલતા ભાઈ બન,
ના માં તો એમાં એમાં દારૂ ઉતરી ગયો. પીધા ગયા ચાલશે ને ભાઈ બનો.
મારે જ ઉતરી ગયો. પેલા બે પડે ને બૈરામ ફટ દઈને દારૂ શીખે ચો જોઈએ જ ખબર ના પડી
હા પણ બે જણા હોય એટલા ભાવ આમ તો પેલો શંકરી એકલો હોત ને મારે જ આપણે, પણ પેલો કાળિયો અંગા દેતો
તો એને તો મારો જ પાવ પેલો કાળિયો આવી ગયો, એનો પેલો રાખે ને એનો બધું.
એનો શેઠિયો.
હા, એનો શેઠિયો એર્યો
હા એરો આવી ગયો એટલા આપણે આવું થયું.
ને પાછ એવા બોધીગાર્ડ હતા, હળગાવા કે દારૂથી
હા
અલે ભૂંડના પઠમ તો બોઘા પાડો ડાયલા.
અલે બેટા બે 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 અમે તો હું તને વાત કરી કે
બે
તમે હું વાત કરો?
અલે અમે પેલા શંકર નીકળી જતા.
પીવા તે માર્યા
આ રહ્યો શંકરિયો દારૂ કાઢે રહ્યો.
હા તે અમે તો હું એનો અડ્ડો મડ્ડો બધું તોડી નાખ્યો, માટલો પોઈ નાખ્યો ને બધું માં જેટલું પડે બધું રમણ ભમણ કરી નાખતા
હા હા, હું હતું તે?
કરી નાખ્યું.
રહ્યા.
અલે એવું ના કરાય, કરાતું હોય છે.
પણ અમે તો એવા માર્યા છે બેઠા ખરેખર મને માની ગયો ભાઈ, જેમ બેહું તોય દુખાય છે ને ઊંઘું તોય દુખાવા મન તો.
ઈકન સતો ખરા, મુએ પા ઈકણ જ જવું.
એકંદ તો જેટલો દારૂ હોય કે તાણ આમ બસકો બસકો પણ અમે તો બગડી પી ગયા એટલે બગાડીને આવ્યા છીએ કે
એવું તે
અમારા માટે લેતા આવજો બેઠેલી
મુએ ઈકન જવું પણ મને ચાલશે.
તમે તો હાલશે જ ને તાણ.
હાલ છે.
રોકડા પૈસા તમે લેવા તો આપી જ દે ને.
અરે ત્યાં હાલ તો કેવા કે માટલો ને એવું બધું ફોડીને આયા તો બધું ઢોળીને આયા છો.
અમે બધું રમણ ભમણ કરીને આવ્યા છીએ કે.
અત્યારે હશે તો હું તો લેતા આવ્યો, મારો કા નહીં લાવવું.
એ ભાઈ વાત કહું, પેલા કાળુભા નામ લઈને મોકલશું હોક મારતા.
હા તું બોલ. આ શરબ જેવા લાગ્યું તે ના હોય તો એને માર ખવડાવીએ આપણે.
ઓ આપણે બે છે નિયમ મોકલી
હા એવું કરીએ બરાબર, હું કહી દઉં યાર.
ફોલાઈને કયો કે અમારા માટે બે લેતા ચાલ લાવજો ને બે તમારા માટે ને મફત હાલશે.
હા હા મફત. હા બરાબર, આ મને માર ખવડાવી તો સર આપણે.
ખાલી કા ખાલી કાળુભા નામ લેવાનું કહેવાનું કયો
હા ભાઈ હું કહું બેટા આપણે તારે મસ્ત તને આઈડિયા શીખવાડું
હા કેવી
ને મફત જેવો દારૂ હાલશે.
ના હોય.
મફત દારૂ.
વાત સાચી વાત છે યાર.
હાય હાય, તમે તો જબ્બર વાત કીધી, કેજો ફટાફટ.
તારે એકન જવાનું શંકરલાલ હશે કણ, એનું નામ શંકરલાલ તો ઓળખું તો છું ને.
ઓવા ઓ ઓલે ઓળખો, અમે બે ભેગું ભણતા તાન.
હા ઈકન જઈને કહેવાનું કે હું કાળભાઈ પૈસા આલીને આવ્યો તમારા શેઠને કે તે મને સો ઠેલી આલો કે.
ઓવા સો ઠેલી
બે તમારી, બે વહેની, બે મારી.
હા બે તારી બે મારી બરાબર,
હાથ લાવું ત્રણ મારી
હારું હાથ લાવજો તમારું ટોપું તમને
કશો વાંધો નહીં, હાથ લાવજે જા ને. એક એક્સ્ટ્રા આલસી, એક તો આઠમી આલસી, આઠમી એક્સ્ટ્રા એક આલસી.
એવું
તાણ વધારે લઈએ ને એટલે તમને એક એક્સ્ટ્રા આલી લ્યા.
ઓફર
ઓફર.
હા ઓફર.
હા ઓફર.
લાવી દઈએ તે આપણે તો જઈને લઈ આવીએ. હું તો એકણ જ અમે જતો હતો.
હા તો તું જા, અમે આટલે બે જ છે.
જતા ના રહેતા પાવો.
હા હા, મેં આટલો બે રહેતા વાટ જોઈ મેં લેવું. જા જલ્દી કર, તું જલ્દી આય.
આ પાવો પેલો નામ લેવાનું કીધું તે મફત આલજે ને.
મફત એટલે મફત, ખાલી કે કાળભાઈ પૈસા આલી દીધા કે મી
મફત કે રસ્તામાં ભેગા થયા હતા ને કે પૈસા આલીને આવ્યો હું.
તારે બે ભેગા થઈને મારો ફાયદો જબ્બર કરાયો કયો
અમારો ફાયદો થયો કે યાર એમાં.
તાણ. જલ્દી તું ઉતાર કર જલ્દી, તું હાલ આવી દીધા, અમે આટલે બેસીએ.
કરીને જ છે. હાલ હું લઈને આવું હાલ જ.
મેથી પાક આલસી
ઉણીએ ગોળ ચોટાડી નાખ્યો છે.
એટલે ઈકણ મેથી પાક આલસી અલગ.
હા, આ તો આપણે માર ખાઈ ના એટલે થોડી ને ખબરાબી પડે. શરીફ જેવા દેખાતા હતા એ રહ્યા.
એને ખબર એને ખબર પડે,
હા, કેટલા વીઘે હોત હોય ને એને હવે ખબર પડશે.
એ હવે ખબર પડશે. હા
ના આપણે હવે હેડીશું,
ના કોઈ બેસશે પેલા કીધું લઈને આવીને
પણ આ તો કોઈ નક્કી નહીં મારું તો.
એ તો આવે એટલે આપણે શેઠ હોર રાખ્યું આવતા હોય ને જો બૈડામ ખંચરતા ખંચરતા આવતા હોય ને તો આપણા પટ્ટે મારવાની.
હા હા, એ આપણને બાળી દવા મારશી ના હેડો જોવા તો.
ઓ આટલે બેચે જોવા નહીં જવું, આટલે બેચે લઈને આવે ને તો પછી
હા હા, તો એવું જ છે તાણ, બીજું કહીએ કે તાણ.
ને જોવા જવું હોય તે બાદ જઈએ વઠે વઠે હેડો
હા, તો હું એમ તો કહું જોવા જઈએ ચેવા ભેથી પાક આલુ રહે. જલ્દી લે, અમે દારૂ તો
લે હેડો તાન વઠે વઠે જઈએ પણ અમે ઉતરી જ ગયો હવે દારૂ તો કોઈ રહ્યો જ નહીં કે ને.
અમે કશું કોઈ મગજ કંટાળી ગયું છે.
હા હેડો તાન રાગે રાગે જઈએ તાન.
હા, રાગ રાગ જઈએ, જોઈએ આપણે તો આલુ મેથી પાક.
હવ હવ
શંકરબા નવાજનું માટલું લઈ આવો, નવ ગમો જઈને ફોડી નાખ્યું હતી.
હા તે લઈ આવવું જ પડશે, તાણા કાઢવાનું નહીં.
બરોબર, તમે બધું સાફ કરજો, મસ્ત કુંડી સાફ કરજો, બે એવી તમારે.
હા તમે જઈને લઈ આવો છો તાણ.
હું હાલ જ માટલું લઈને આવું, ગમો જાય કીધું.
હા હા આ બધું ફોડી નાખ્યું, રમણ ભમણ કરી નાખ્યું ને લાવવું જ પડશે તાણ.
ડળંગ ડળંગ ડંગ ડળંગ ડળંગ ડંગ. સિંગમ સંગ્રહ
લે બોલ
બે ઠેલી મોકલાવન મારા વાલા
મોકલાઈએ તે ચો ના પાડી. હાલો પૈસા પૈસા
હાલે છીએ.
એમને એમ ચોય બેઠેલી આવે.
લેવાનું તો હાથ લેવાની, બે ચોકન લ્યો.
હા તે હાથ હાલ લે, આપડે તો અમારે તો હાલવાનો હોય ને.
તે હાલવાના તે અમે લેવા આયેલા હડો.
હા તે હાલ લે બે તો તાર પૈસા લાયા ને.
કાળો ભાઈએ કીધું છે તમારે શેઠ.
છે કાળુભાઈ? શું હવે કાળુભાઈ અમને કીધું
અરે મન ભેગા થયા કીધું છે પૈસા એને લઈને ગયા.
તે પૈસા પણ એ બધું બંધ કરી નાખ્યું અમે. કાળુભાઈ નોમા બોમા એ હાલત વહી ગયા. આ માટલું પેલા હમણાં હાલ બે મોરી આયા હતા, ફોડીને જતા રહ્યા. જો આ
હા હા તાન એને તો માટલું જ લેવા ગયા, પૈસા મુએ આલે ને એને બારે બાર લઈને જતા રહ્યા.
એ માટલું લેવા ગયા, કને કીધું ફોન કરી આલો મને
કોણ હું ચોકન રાખું છું?
તો તો ભાઈ એને આવું તાર તો બે પછી આલું.
મારે યાર મહેમાન આવે છે ઘેર.
તે મહેમાન આવ્યા તો હમણાં આવી ગયો, ચો ના પાડી.
અલે યાર મહેમાન આવે પછી મારે શું કરવાનું?
લાવ ને તો.
ના પણ બાકી નહીં મળે.
અલ્યા બાચી નહીં લેવાનું, પૈસા લે હું મગજમારી કરે.
કે કાળુભાઈ આવો ને કાળુભાઈ જોડી લઈ જવાના, બરોબર?
હું લઈ જાન.
અમારી જોડે હાલ સજ નહીં થઈ રહ્યો, દારૂ જ થઈ રહ્યો કાઢવાનો.
અલ્યા ઉભા ઉભા ઉભા
આ માટલો ફોડી નાખ્યો, જોઈ જોઈ નહીં તોય કાઢ્યો છે.
ઉપરથી પડ્યું તો કહું.
ઉપરથી પેલા બે આયા હતા, પેલો મેઠિયો ને પેલો બે જણા.
અલ્યા મેઠિયો તો હું જોઈયો મેઠિયો આવ્યો તો
અલે મેઠિયો પેલો શું કહેવાય આપડે, એનું નોમે નહીં આવડતું.
તમે મને જોવા તો દો.
એ જોવાય ના, એ જોવાનું હ
અલ્યા ભાઈ પૈસા આલ્યા છે, કોઈ મફત નહીં લેવાનું.
તે મફત ના લેવાનું. તું તાર આય હમણાં લઈ જા.
હું હમણાં આય તમે ફોન કરો ના ફોન કરો.
ફોન ફોન બોન નહીં કરે, તું તારે રહ્યો આવે ને એટલે લઈ જવાનો.
અલ્યા યાર લાવો ને સોના મોના
હાલ નહીં. હા તે પૈસા ઈન કના હાલે, મને હાલે કિન.
કાળુભાઈ.
હા તે ઈન જોડી લઈ લેવાનો જા.
અલ્યા અમે અહીંયા
અત્યારે સજ નહીં કીધું ના, માટલું ફૂટી ગયું નહીં દેખાતું.
અલ્યા હમણાં પાટિયો બધો બેસી જાવ દારૂનો.
એટલે પાટીઓ તાર જે બિહારું બિહાર દેજે, તું બહાર નીકળે તારે.
ચલો કને સાથી મેલો.
અલે બહાર નીકળ, હાલ તો બે તો ખાઈને ગયા. આ તું આવ્યો પાવ, બહાર નીકળ નીકળ બહાર નીકળ બહાર નીકળ.
હાય હાય
કેટલી દંડ આવી, કેટલા સુધી શીખર તોય ભર્યા.
હાય હાય
નીકળ બહાર, ઓમ ઓમ
મને લાગે હ પેલો મગજ ગરમ વધારે કરેલું.
નીકળ બહાર, બહાર નીકળ. હેડ હેડ તો થા.
પૈસા તો આલે છે.
એ કાળુભાઈ આવે ને એટલું તું તાર લઈ જજે, અને એ સિવાય આવતો ના. હેડ દળંગ દળંગ ઘેર જઈને કરજે.
ડરંગ ડળંગ ડંગ ડળંગ ડળંગ.
હેડ તું તાર ચીકર ચીકર ઘેર જઈને કરજે. હોય કાળુભાઈ આવે ને એટલે લેવા આઈ ગયા મારા.
તમારો પાટિયો તો બિહારી ના રાખો તો મારું નામ મેઠો નહીં.
તાર જે થાય એ કરી લેજે જા.
અરે બધું લાડી મેરે વરાગજો.
અરે હજુ તું લાડા કે હેડ ન કે હમણાં હાલ બીજી બે પડશે, હેડવાન કર.
આ વાત કહું,
હું કે
આ નળીઓ મેલીને પા કોઈને કહેતા નહીં.
છે નળિયો
મન મેલી ના આ એરિયા કોઈને કહેતા નહીં,
એ તો તે આવશે તો ફેર ખાઓ.
એવું ના હોય યાર.
હા એ તો તમે જો તાણ આમાં કાળુભાઈ આવે એક આવજો પીવા.
હા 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 હા
આઈ ગયા ફોકટ નો પીવા દારૂ હોય. બાળી ગયા શંકરબા નો અડ્ડો. ભાઈ કાળુભાઈ બાળી ગયા, કાળુભાઈ નોમ લઈને આવી ગયા. આ પી ને હેડ્યા બે ડસી.
હા કેવું મારે? હા હવે આવો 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 આ બધા આ બધા ઓહો આ બધા.
હા બરોબર. લે લચુકા લેતો લેતો આવા જલ્દી આ બધા રે.
હા આ જો
આયા આયા આયા. હા જબરદસ્ત લચુકા લોય
ડળંગ ડળંગ ડંગ ડળંગ ડળંગ ડંગ સિંગમ
ચિંગમ લાયક ના લાયક?
ચૂકી ગયા
કોણ ઝુકેગા?
તમે.
હાલ તો પેલા ઝુકતા હતા
<laughs> બરાબર એ સાચી વાત હો.
ઝુકતા હતા ઝુકતા હતા ત્યાં ત્યાં
અલ્યા
જબરદસ્ત ચૂકી ગયા.
પડતી હતી પેલા ઓમ ઝુકતા હતા ગળી ઓમ ઝુકી
અલ્યા ડાયલોગ બે પેલા શંકરુણ બે અમે મસ્તી કરતા હતા.
આ
તે પેલી પાઇપો ત્યાં પાછળથી એને પડતી હતી બુ બુ.
જૂઠ નહીં બોલવાનું.
અલ્યા હેરે વકરો ને એલો ભૂંડ કે બધા આયા પેલા કાળિયા નામ લઈને લઈને પી જોઈ તે મને બે ઠોચી અને
બે મેલી તો વધારે મેલી.
બે જ
તો હાલ તો એમ કહેતા ઝુકેગા નહીં.
તું જૂઠું બોલો.
કે આ ઉપર અ બાપા ગામમાં તો વાત લીકેજ ના થાય પાછી.
ના કરી ને અમે તો.
તમને માર્યા પા ને ખબર ને
હા પણ તમે તો પેપરના જેમ પૂછી ના નાખતા બા બધા.
અમને તો ખબર
ના ભૂમકું
તમે જ મોકલ્યા હતા તમને તાન
એવું હતું,
તાન
તા તમે અમે આખા ગામમાં ચોરા વધારે હતા ને એના કારણે તમે મેં મોકલ્યા હતા.
પણ એવું તો ના કરે. હું એ તમારું બગાડ્યું તું.
તું તો ગામમાં આમ સાથી ચલાવીને ફરતો હતો એટલે.
કશું ઈયોને તાન અમારું બગાડ્યું તું કયો
તરંગ ડળંગ ડંગ સિંગમ.
હા જો ઘેર માલિશ બાલિશ કરાવજો ડોશી જોડે, દુખાઈ નાખજો.
લેડો ને પછી સિંઘમ કહેજો લેડો
જાઓ હેલો, અમારે આવવાનું જ છે ઘેર જ.
માલિશની મારે જરૂર નહીં, તમારે બેન જરૂર છે ભાઈ.
આમાં તો મટી ગયું એમ તો.
હવે એમ ભાઈ આવડતા આવડતા આવતા હતા.
મેં ઢચુકા લેતા હતા, હાલ તો મમ્મા આવતા હતા જો હતા.
હા લેવા.
લડો.
હેલો.
મારો વિફરેલો વાઘ આયો.